હા, હું છું ડોક્ટર શૈલેષ જાની, સાયકિયાટ્રીસ્ટ, સેક્સોલોજિસ્ટ અને વ્યસન મુક્તિના નિષ્ણાંત તરીકે ભાવનગરમાં પ્રેક્ટિસ કરું છું. મિત્રો, મારે આજે વાત કરવી છે માનસિક સ્વાસ્થ્યની ટિપ્સની, મતલબ કે how to stay mentally healthy. તમારું માનસિક સ્વાસ્થ્ય ડે ટુ ડે લાઈફમાં તમે શું વિચારો છો, તમે શું અનુભવો છો અને તમે કેવું વર્તન કરો છો, એને ડે ટુ ડે લાઈફમાં અસર કરતું હોય છે. સાથે સાથે તમારી મેન્ટલ હેલ્થ છે એ સ્ટ્રેસ મેનેજમેન્ટ, એડવર્સ સિચ્યુએશનમાં તમે કઈ રીતે સામનો કરો છો, રિલેશનશિપ મેનેજમેન્ટ અને જિંદગીમાં જ્યારે સેટબેક આવે ત્યારે એમાં કઈ રીતે તમે એને ટેકલ કરો છો એને પણ ઇફેક્ટ કરતું હોય છે. મેન્ટલી સ્ટ્રોંગનો મતલબ એવો નથી કે કોઈ પણ માણસને માનસિક બીમારી નથી એટલે મેન્ટલી સ્ટ્રોંગ કહેવાય, પણ માનસિક સ્વાસ્થ્ય માટે કેટલાક એવા હકારાત્મક લક્ષણો હોવા જરૂરી છે. મતલબ કે જે લોકો મેન્ટલી હેલ્ધી હોય એ લોકોમાં સંતોષની લાગણી હોય, સેન્સ ઓફ કન્ટેન્ટમેન્ટ, જીવનમાં જિંદગી જીવવાનો ઉત્સાહ અને આનંદ હોય, સ્ટ્રેસ મેનેજ કરવાની ક્ષમતા અને પ્રતિકૂળ સંજોગોનો સામનો કરવાની એ લોકોનામાં હિંમત હોય, જિંદગી જીવવાનો કંઈક હેતુ હોય, કોઈ ગોલ હોય, નવું શીખવાની ધગશ અને પરિસ્થિતિને અનુકૂળ થવાની એ લોકોમાં આવડત હોય, વર્ક, ફેમિલી, રેસ્ટ અને ફનની વચ્ચે એ લોકો બેલેન્સ રાખી શકતા હોય, રિલેશનશીપને મેન્ટેન કરવાની એ લોકો કળા સારી રીતે જાણતા હોય અને સેલ્ફ કોન્ફિડન્સ અને સેલ્ફ એસ્ટીમ, મતલબ કે આત્મવિશ્વાસ અને ઊંચું આત્મસન્માન હોય જે લોકોનું, અને જે લોકોની વર્ક પ્રોડક્ટિવિટી વધારે હોય એ લોકો મેન્ટલી હેલ્ધી છે એવું કહી શકાય. મેન્ટલ અને ઇમોશનલ વેલબિંગ માટેની કેટલીક ટિપ્સ જોઈએ તો સૌથી પહેલું છે કનેક્ટ. સારા સંબંધો તમને એક અપનાપનની લાગણી અને એક શેરિંગનું પ્લેટફોર્મ અને એક ઇમોશનલ સપોર્ટ પૂરો પાડે છે. એટલે તમારે તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ્સ, તમારા કલીગ, તમારા સંબંધીઓ, આડોશી પાડોશી સાથે નિયમિત હળતા મળતા રહેવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી રૂબરૂ મળવાનું રાખવું જોઈએ. અત્યારે આ ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટરના જમાનામાં આપણે ઘણી વખત વર્ચ્યુઅલી જ મળી લેતા હોય છે, મેસેજ કરીને હાય હેલો કરી લેતા હોય છે, પણ એને બદલે શક્ય હોય ત્યાં સુધી ફેસ ટુ ફેસ મળવાનું રાખો. એકબીજાના ઘરે જાઓ, લંચ માટે ભેગા થાઓ, ડિનર માટે ભેગા થાઓ, વીકેન્ડમાં ભેગા થાઓ. આપણા કેટલા બધા આપણા તહેવારો છે, કેટલા પ્રસંગો આવતા હોય છે, એમાં જાઓ, હળો મળો, વાતોચીતો કરો. એનાથી તમારું સ્ટ્રેસ અને ટેન્શન ઓછું થશે.
Mental and emotional wellbeing માટે બીજી ટિપ્સ છે ફિઝિકલ ફિટનેસ. રેગ્યુલર એક્સરસાઇઝ તમારી બોડીની સ્ટ્રેન્થ અને ફ્લેક્સિબિલિટીને મેન્ટેન રાખે છે અને સાથે સાથે આ બધા જ પ્રકારની એક્સરસાઇઝ એક સ્ટ્રેસ બસ્ટર તરીકે, એક મેમરી ઇમ્પ્રુવમેન્ટ તરીકે અને ડિપ્રેશન અને એન્ઝાયટી ઓછું કરવાનું કામ કરતી હોય છે. તમે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ ચૂઝ કરી શકો, Walking, jogging, cycling, gym, swimming, તમને જે પણ ગમે ને જે પણ થાય. 45 minutes to 1 hour minimum તમારે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરવી જોઈએ. બીજું કે કોઈ પણ પ્રકારનું વ્યસન મહેરબાની કરીને પાન, માવા, બીડી, સિગરેટ, આલ્કોહોલ તમામથી બને તે સુધી દૂર રહેવું જોઈએ. અને આની સાથે સાથે ખૂબ અગત્યનું છે કે nutritious foods, have a healthy, organic અને ન્યુટ્રિશિયસ ફૂડ. બને ત્યાં સુધી fast food, hot dog, pizza, burger આ બધી વસ્તુ ના લેવી જોઈએ. આને બદલે લીલા શાકભાજી, ફણગાવેલા કઠોળ, સિઝનલ ફ્રૂટ્સ વધારે લેવા જોઈએ. અને બીજું છે ખૂબ અગત્યનું છે તો 7થી 8 કલાક નિયમિત ડીપ સ્લીપ, ઊંઘ લેવી જોઈએ. મેન્ટલી અને ઇમોશનલ વેલબિંગ માટે નંબર 3 છે જિંદગી જીવવાનો હેતુ કે sense of meaning and purpose. કંઈક નવું શીખો, ગાર્ડનિંગ છે, કુકિંગ છે, નવી લેંગ્વેજ શીખો, કોમ્પ્યુટરના કોડ શીખો, કોઈ સ્પિરિચ્યુઅલ કોર્સિસ કરો. જિંદગી જીવવાનો કંઈક ગોલ હશે, હેતુ હશે તો તમને સર્વાઈવ થવું બહુ ઇઝી પડશે અને જિંદગી જીવવાનું તમને મજા આવશે. નંબર 4, કસરત, કરુણા કે સેન્સ ઓફ ગ્રેટિટ્યુડ. તમે જ્યારે કોઈને કોઈ પણ પ્રકારની મદદ કરો છો, એ ચાહે કોઈ પણ પ્રકારની હોય, શારીરિક હેલ્પ હોય, માનસિક હેલ્પ હોય, સામાજિક હોય કે કોઈ પણ હોય, એનાથી તમારું બોન્ડિંગ ખૂબ વધે છે. અને મેન્ટલ અને ફિઝિકલ વેલબિંગ માટે પાંચમું છે મેડિટેશન, ધ્યાન, પ્રાણાયામ કે યોગ. આ કોઈ પણ વસ્તુથી તમારી ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા વધશે અને જેને કહેવાય કે લીવ ઇન પ્રેઝન્સ, તમે પ્રેઝન્સમાં, વર્તમાનમાં જીવતા શીખશો. કોઈ પણ ટેકનિકથી આ બધી વસ્તુ કરી શકો. સમર્પણ ધ્યાન યોગા છે, વિપશ્યના છે, આર્ટ ઓફ લિવિંગ છે, ઓશો મેડિટેશન છે, માઇન્ડફુલનેસ છે. કોઈ પણ ટેકનિકથી તમે આ વસ્તુ શીખી શકો છો. છઠ્ઠું છે ગો બેક ટુ નેચર. કુદરતના સાનિધ્યને માણો. નદી, નાળા, ડુંગર, જંગલ, ત્યાંની તાજી હવા, માટીની ખુશ્બુ, પક્ષીઓના કલરવ, ખળખળતા પાણીનો અવાજ, આ બધી વસ્તુ એક માઇન્ડ સુધિંગ ઇફેક્ટ પૂરી પાડે છે. ઇવન જપાનમાં તો એક કોન્સેપ્ટ છે ફોરેસ્ટ બાથિંગ. આપણે જેમ ટ્રેકિંગ કરવા જંગલમાં જતા હોય છે એ રીતે એ લોકો ત્યાં નિયમિત આ રીતે જતા હોય છે અને એનું માઇન્ડ રિલેક્સ રાખતા હોય છે. સાતમું છે વધુ પડતો મોબાઈલનો યુઝ ટાળો. કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા, મોબાઈલ, ઇન્ટરનેટ, આ બધી જ વસ્તુ વધારે પડતા ઉપયોગ છે એ તમને સ્ટ્રેસ, ટેન્શન, ચિંતા, એન્ઝાયટી અને નેગેટિવિટી વધારે છે તમારામાં. બને ત્યાં સુધી એનો ઉપયોગ બહુ સમજપૂર્વક કરવો જોઈએ. અને લાસ્ટ બટ not list, લાગણીઓ વ્યક્ત કરો. તમારા જિંદગીમાં કોઈ એવો વ્યક્તિ, કોઈ એવો ફ્રેન્ડ, કોઈ એવા ફેમિલી મેમ્બર્સ રાખવા કે જ્યારે તમે કોઈ અંડર સ્ટ્રેસ હો, ટેન્શન હો, તમને નેગેટિવિટી તમારામાં ફેલાઈ ગઈ હોય, ઇમોશનલ સ્ટ્રેસ હોય, ત્યારે તમે કોઈની પાસે જઈ અને તમારા ટેન્શન કે ચિંતા એની પાસે કહી શકો. ભલે એ વ્યક્તિ તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન કદાચ નહીં આપે, પણ એનાથી તમારું સ્ટ્રેસ કે ટેન્શન ચોક્કસ હળવું થશે. તો મિત્રો, આ હતી મેન્ટલી હેલ્ધી રહેવાની કેટલીક ટિપ્સ. જો તમને આ વિડીયો યોગ્ય અને ઉપયોગી લાગ્યો હોય તો તમારા અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લાઇક અને શેર કરવા નમ્ર વિનંતી છે અને મારી મનોચિકિત્સક ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. Thank you, આભાર.